સીતારામ બધાયને. શિયાળામાં છે ને 6 થાય ને તો અંધારા જેવું થઈ જાય, 6:30 થાય તો અંધારું થઈ જ જાય. આપણે કામ ધીમે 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 બપોર પછી ચાલુ કરીએ ને હાંજ કેમ પડી જાય ખબર ન પડે અને ઘોર અંધારું થઈ જાય. આપણે તો હજી સારું છે. વિદેશની અંદર તો મારા દીકરાનો 4 વાગ્યા જ વિડીયો કોલ, બપોરે 2 વાગે આવ્યો, હા 2 વાગે આવ્યો હતો ત્યારે એને તો હાવ 4 હાડા કાલે આવ્યો હતો સાંજે, એને 4 વાગ્યા હતા. તો એકદમ ઘોર અંધારું 4 વાગ્યામાં વિદેશમાં, પોલેન્ડમાં. અમેરિકામાં તો ખબર નહીં, લંડનમાં આવું જ છે, સ્લોવેકિયામાં આવું જ છે. સ્લોવેકિયા 6 મહિના રહ્યો, પછી પોલેન્ડ ગયો છે. તો ત્યાં બહુ આમ સારું કમાણીને એવું બધું બહુ સારું છે, પણ અંધારું બહુ તરત જ એમ કે મમ્મી અંધારું થઈ જાય અને ગાડી ચલાવે એટલે ટ્રાફિક એટલી જામ. પણ દેશ દેશનું હવામાન ને વાતાવરણ અલગ અલગ હોય. આપણા ભારત જેવું વાતાવરણ ક્યાંય એટલે ક્યાંય નથી. ત્રણ ઋતુ આપણને સરસ મજાની મળે. આપણે થોડાક દિવસ જો વરસાદ આવ્યો ને કમોસમી, તો એ આપણને કોઈને ગમતું નહોતું. ભારતની ભૂમિ, જનની જન્મભૂમિ ચ સ્વર્ગાદપી ગરીયસી. જનની ચ જન્મભૂમિ સ્વર્ગાત અપી ગરીયસી. જનની એટલે માતા અને જન્મભૂમિ એટલે આપણી જન્મની ભૂમિ, ભારત માતા, જ્યાં આપણો જન્મ થયો હોય એ સ્વર્ગથી પણ મહાન છે એમ આપણા કવિઓએ કીધું છે. સરસ મજાની પંક્તિ. આ બેનું સ્થાન ક્યારેય કોઈ ન લઈ શકે. વિશ્વના ગમે એ ખૂણે જઈએ આપણને આપણો દેશ સાંભળ્યા વિના રહીએ નહીં, અને ભારતના ગમે એ ખૂણે જઈએ આપને આપણું ગુજરાત રાજ્ય સાંભળ્યા વિના રહીએ નહીં. એટલે આપણે જ્યાં જન્મ થયો હોય ને એ જ ભૂમિ આપને વધારે પ્યારી લાગે, વધારે વાલી લાગે. પણ જ્યાં રોટલો હોય ત્યાં માણસને જવું પડે. અત્યારે ફ્યુચર બધા બનાવવા માટે, અને વિદેશી ફ્યુચર છે ને એ બ્રાઇટ છે. આમ જોઈએ ને તો અહીંયા તમે ગમે એટલી ડિગ્રી ધરાવો ને, ગમે એટલી, તો તમારે વધી વધીને તમારો લાખ રૂપિયો પગાર હોય, અને વગર ડિગ્રી એવા માણસ 3-3 4-4 લાખ રૂપિયા કમાય છે મહિનાના. બહુ ઇન્કમ ત્યાં સારી છે. એટલે છોકરા એના ફ્યુચર માટે જાય અને માતા પિતા ખુશ હોય કે એનું ભવિષ્ય સુધરે. આજે સરસ મજાની આપણે વાત કરીએ કે હું છે ને કાયમ વર્ગખંડની અંદર વિદ્યાર્થીઓને કહેતી હોય ને એ જ વાત પાછી મને તમને કહેવાનું પણ મન થાય, કારણ કે બધા જે છે એ બધાય ધોરણના પુસ્તક ના ભણતા હોય અને મારા જેવા પાસે વર્ગખંડની અંદર અડધો દિવસ કાઢવાનો હોય. આજે એક સરસ મજાનો પાઠ હતો મહાભારતને આધારિત. મહાભારતને આધારિત તો નહીં, પણ સંસ્કૃતનો, હું સંસ્કૃત ભણાવું છું એટલે આખું બધું સંસ્કૃતમાં જ હોય. હું એને બધું ટ્રાન્સલેશન કરીને બાળકને સમજાવતી હોય, અને એ હું તમને સંસ્કૃતમાં નહીં કહું, ગુજરાતીમાં જ કહીશ, નહીંતર વળી પાછી ઉપાધિ. જયઃ પરાજયઃ કરીને વા જયઃ વા પરાજયઃ, હાર કે જીત. એક સરસ મજાનું આપને પ્રશ્ન પૂછ્યો છે કે કાલ્પનિક છે. મહાભારતનું યુદ્ધ થયું એટલે અર્જુન પેલો સહદેવ, નકુલ, ભીમ આ બધા તો લડતા, યુધિષ્ઠિર ક્યારેય મેદાનમાં ઉતર્યા નથી, એ ધર્મરાજા હતા અને કૌરવો સામે હતા. ભગવાન શ્રી કૃષ્ણના ખૂબ મનાવા છતાંય યુદ્ધને રોક્યું નહીં. મહાભારતની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ ઘટોત્કચને દૂત બનાવીને મોકલ્યો હતો કે હવે યુદ્ધનું નિવારણ થાય તો સારું, અન્યથા આનું પરિણામ ખૂબ વિપરીત આવશે. ન મહિના યુદ્ધ થયું. ભગવાન ખુદ નહોતા રોકી શક્યા. ભગવાન ઈચ્છતા હતા કે યુદ્ધ ના થાય, પણ ના રોકી શક્યા. એમ આપણા જીવનની અંદર પણ ઘણા ઝઘડાઓનું નિવારણ અશક્ય હોય. મન મટાવ જ્યાં થઈ ગયા હોય, આપણે એમ કહીએ ને કે જેના મનની અંદર એક ગાંઠ બંધાઈ ગઈ હોય, એ રિક્ષાયું આવે ને ટેપ જોર શોરમાં વગાડતા જાય. અમારે મન મટાવ એક વખત આપણે કહીએ ને કે એક દોરો તૂટે, દોરો તૂટે ને એટલે પછી આપણે એને હાંધીએ ને તો એમાં એક ગાંઠ રહી જાય. એમ મનુષ્યની અંદર મનની અંદર એક વખત કોઈ પ્રત્યે વેરઝેર બંધાઈ ગયું ને પછી માણસ સો સોનાનું થાય ને એ ગાંઠ કોઈ દિવસ છૂટે નહીં. ન છૂટે એટલે ન જ છૂટે, આ સ્વાભાવિક છે. આવું જ કંઈક કૌરવો અને પાંડવોનું હતું. યુદ્ધ થયું, કૌરવો અને પાંડવોની લડાઈ થઈ. પાંડવો એ વિજય પ્રાપ્ત કર્યો, કૌરવો બધા જે છે એ વિનાશ પામ્યા. પાંડવોને પણ ઘણી બધી નુકસાની ભોગવવી પડી હતી. છેલ્લે પાંચ પાંડવ માતા કુંતી મૃત્યુ જીવતા રહ્યા, એટલે એણે હિમાળે હાડ ગાળવા ચાલી નીકળ્યા હતા. આ બધા હિમાળે હાડ ગાળવા એટલે જીવતા હિમાલયની અંદર બરફની અંદર સમાઈ જવા માટે, કે હવે આપણે આપણા જ ભાંડેડાઓને મારી અને આ રાજગાદી ભોગવી આપણે ન શકીએ. યુદ્ધ તો કરવું જ પડે એમ હતું, એના વિના તો છૂટકો જ નહોતો. ભગવાન શ્રી કૃષ્ણનો આદેશ હતો કે આપણા દુશ્મનો ભલે આપણા પેટના હોય પણ આપણા ન હોય તો એની સાથે યુદ્ધ કરવામાં કાંઈ વાંધો નહીં. એવું નથી કે લોહીના સંબંધ છે એટલે એ આપણા હોય, શક્ય એવું છે જ નહીં. મહાભારત કાલીનથી આવેલું આવે છે અને દેવો અને દાનવોના યુદ્ધ સમાનમાં લગભગ અંદરો અંદર જ બધા હતા. પારકા સામે તો લડાઈઓ ઓછી જ હોય, આપણે પારકા હારે કાંઈ નિસ્બત જ ના હોય. તો મહાભારતમાં આવું જ હતું ને, મહાભારત ગ્રંથ જ આનો છે. છેલ્લે પાંડવો તો વયા ગયા. પછી અમુક સમય પછી, જો કલ્પના છે, આ કલ્પના એ આપને બોધ આપે છે. અર્જુન જે છે ને એ મહાભારતના યુદ્ધમાં પૂરું થયું અને પૃથ્વી ઉપર આવે છે કે ચાલ પૃથ્વીની હાલત શું છે એ જોઈ આવું. સ્વર્ગમાં રહેલો અર્જુન પૃથ્વીને જોવાની ઈચ્છાથી પૃથ્વી પર આવે છે. જેવો એ આવે છે ને ત્યાં તો જય જયકાર જય જયકારના અવાજ સંભળાય છે. અર્જુન ખુશ થયો કે વારે વાહ, આટલા બધા લોકો ખુશ, આવી બધી ખુશી કોની છે? જાણ થઈ કે હમણાં જ વિશ્વયુદ્ધ સમાપ્ત થયું અને જે દેશો જીતા ને એ વિજય ઘોષ ઉજવે છે. આપણે જેમ એક પાર્ટીનો નેતા જીતો હોય અને પછી એનો પેલો વરઘોડો કાઢે અને એ તારે ડીજેના ડાન્સ વાગતા હોય ને ફટાકિયા ફૂટતા હોય ને આપણે એ વરઘોડા જોતા હોય, એના જેવું અર્જુનને એ વિચાર થયો કે હાલને હું જોડાઈ જાઉં, અને એને મહાભારતનું યુદ્ધ યાદ આવી ગયું કે અમારો વિજય થયો હતો.
પણ અમે આ ઉત્સવ ઉજવો નહીં અને હિમાલય હાડ ગાળવા ચાલ્યા ગયા અને આજે સ્વર્ગની અંદર સ્થિત છીએ. વાત અહીં પૂરી નથી થતી. થોડીક વાર પછી અર્જુનને તરસ લાગે છે. અર્જુનને આ ભૂમિ જાણીતી હતી, ભારતમાં એ રહી ચૂક્યો છે એટલે એ ભૂમિ જાણીતી એની. એટલે પાણી પીવા માટે એક ઘોડો માગે છે. આપણે સમજીએ, પાઠ જેણે લખ્યો છે એ બુદ્ધિશાળી જઈશે કે એ સમયની અંદર સાયકલ, સ્કૂટર કે ગાડીઓ નહોતી. અર્જુનને બધા ઘોડાને હાથી ઉપર જ બેસતા. એટલે એણે ઘોડો માગ્યો, ઘોડા ઉપર બેસી અને એક જાણીતા એવા તળાવમાં નગરની બહાર હતું ત્યાં એ પાણી પીવા ગયો. ત્યાં તો એક અવાજ આવ્યો. શરીરથી એ વૃદ્ધ દેખાય છે, દાંત એના પડી ગયેલા છે, હાથમાં એણે દંડ ધારણ કર્યો છે અને અશક્ત છે, શરીર વાંકું વળી ગયું છે, પરંતુ અવાજેથી એ યુવાન જેવો લાગ્યો. એણે કીધું કે ભાઈ, આ પાણી પીતો નહીં, આ પાણી ઝેરવાળું છે. તરત જ અર્જુનને આશ્ચર્ય થયું કે કુદરતે નિર્માણ કરેલા સરોવરોમાં કોઈ દિવસ પાણી ખરાબ ના હોય, તો આ પાણી કેમ ઝેરવાળું છે? આ તળાવ તો કુદરતી છે. એટલે કીધું કે કુદરત તો બધું બરાબર જ કરે છે, પરંતુ હમણાં જે વિશ્વયુદ્ધ થયું ને એમાં અસ્ત્રો અને શસ્ત્રો બંનેનો ઉપયોગ થયો. એમાંથી નીકળતા ઝેરીલા રાસાયણિક પદાર્થોને કારણે હવા, પાણી, જમીન આ બધું જે છે એ દૂષિત થઈ ગયું છે, એટલે આ પાણી ઝેરવાળું બની ગયું છે. અર્જુન બહુ દુઃખી થયો. પછી પેલા ભાઈએ વાત કરી કે આ ઝેર વાળું પાણી પી પી અને અનેક પશુ પક્ષીઓ અને માનવીઓ મૃત્યુ પામ્યા છે. હું આ દેશનો એક સૈનિક છું. જો એ ભાઈ હતો ને એ સૈનિક હતો, અને મારી પત્ની જે છે ને આ ઝેરીલી હવાથી શ્વાસ લઈ અને મૃત્યુ પામી છે. મારો પુત્ર જે છે એ આ ઝેરને કારણે આંખે આંધળો થયો, કૂવામાં પડી અને મૃત્યુ પામ્યો. મારી આ દશા આ હવામાન અને આ પાણીને કારણે થઈ છે. મૃત્યુ તો નથી પામ્યો પણ મરેલા જેવો છું. એટલે હવે કોઈ પણ અહીંયા પાણી પીવા આવે, પશુ પક્ષી કે કોઈ માનવ, તો એને હું પાણી પીતો રોકું છું. અર્જુનને બહુ જેટલો એ ખુશ હતો ને યુદ્ધનો ઉલ્લાસ જોઈને, એટલો જ એ દુઃખી થયો અને મનમાં વિચાર થયો કે આના કરતાં તો સારું અમારા સમયનું યુદ્ધ હતું. લાખો સૈનિકો મૃત્યુ પામ્યા, કૌરવો નાશ પામ્યા, અક્ષલક્ષિણી યાદવોની જે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા નિર્માણ પામેલી સેના હતી આપેલી એ નાશ પામી, પરંતુ હવા, પાણી, જમીન આ બધું જે છે પ્રકૃતિ દ્વારા નિર્મિત કરેલું બધું હતું એમનેમ જ રહ્યું કે જેથી કરી અને પાછળની પેઢીને તકલીફ થાય નહીં. આપણે તો મૃત્યુ પામીએ યુદ્ધમાં, પણ પાછળની પેઢી આપણા બાળકો જીવતા હોય ને એના માટે એ ઉપયોગી બને. કહેવાનો અર્થ એટલો જ છે કે યુદ્ધ કરીએ, વિશ્વયુદ્ધ થાય કે કોઈ પણ યુદ્ધ થાય, કજિયાના મોં હંમેશા કાળા જ હોય, લાખો બાળકો અનાથ થાય, બધાને નુકસાન થાય. જે દેશમાં યુદ્ધ થાય, દેશમાં યુદ્ધ થાય તોય નુકસાન, રાજ્યમાં યુદ્ધ થાય તોય નુકસાન, શહેરમાં યુદ્ધ થાય તોય નુકસાન.
કુટુંબમાં યુદ્ધ થાય તોય નુકસાન અને ઘરની અંદર યુદ્ધ થાય તો નુકસાન. કજિયાના મોં હંમેશાને માટે કાળા કાળા ને કાળા જ હોય છે. ઘરની અંદર આપણે ઝઘડો હોય ને તે દિવસે આપણે ઘરમાં જમવાનું ન ભાવે, આ સ્વાભાવિક છે. એટલે કજિયાને હું તો એમ કહું છું કે જગ્યા આપી દેવી, ત્યાંથી ખસી જવું. વધારે લાંબી ચોડી કરવા કરતાં સૌને સૌની રીતે જીવવા દેવા. બહુ મોહમાયાના બંધનમાં જડાઈ ભેગું રહેવું, એનાથી સૌની રીતે સૌ સુખી રહેતા હોય અને શાંતિ જળવાઈ રહેતી હોય તો એ ઉત્તમ પ્રકારનો એક આપણો ઉદ્દેશ્ય હોવો જોઈએ. તો અર્જુન દુઃખી થયો કે અમારા સમયની અંદર જે યુદ્ધ થતા એમાં માત્ર તલવારનો ઉપયોગ થતો, પેલા શસ્ત્ર એનો ઉપયોગ થતો, બીજાનો ઉપયોગ ન થતો, એટલે જાનહાનિ તો થતી પણ જમીન ફળદ્રુપ રહેતી, હવા શુદ્ધ રહેતી. અર્જુન જો વિચાર્યું હોત અને અર્જુને યુદ્ધ સાચા અર્થમાં કર્યું હોત ને તો અર્જુન ખુદ બ્રહ્માસ્ત્ર જાણતો હતો. બ્રહ્માસ્ત્ર એ એવો મંત્ર છે, ધનુર્ધારી હતો, શ્રેષ્ઠ ધનુર્ધારી, અને બ્રહ્માસ્ત્ર જાણતો હતો. એનાથી એક પણ માણસ અર્જુનનું મૃત્યુ ન પામત અને સમગ્ર કૌરવ સેના નાશ પામત. પરંતુ એણે આ ન કર્યું, કારણ કે 12 વર્ષ સુધી બ્રહ્માસ્ત્ર નામનું શસ્ત્રનો ઉપયોગ કરવાથી 12 વર્ષ સુધી વરસાદ ન થાય, આકાશમાંથી ઉલ્કાઓ ખરે, જમીન ફળદ્રુપ વિનાની થાય, બંજર બની જાય અને આ જગત જે છે એ દુખી દુખીને દુખી થાય. એણે પાછળની પેઢીનું વિચાર્યું એટલે એણે આ નિર્ણય લીધો નહીં. એમ આપણા જીવનની અંદર પણ જ્યારે આપણું એકલાનું હિત થતું હોય અને બીજાનું નુકસાન થતું હોય તો એ વિચારને જવા દેવો જોઈએ. આપણે ઘણું બધું જાણવાને શીખ મળે છે કે મનુષ્યના જીવનની અંદર જે છે ને માત્ર ને માત્ર ક્યારેય આપણો જ સ્વાર્થ ન જોવાય. આપણા એકલાના સ્વાર્થ માટેથી જગતને નુકસાન થાય એવું ક્યારેય ન કરીએ તો વાંધો આવે નહીં. આપણે બધા જાણીએ છીએ કે વિશ્વયુદ્ધ થયું હતું. બીજું વિશ્વયુદ્ધ થયું ને ત્યારે અમેરિકાએ જાપાન ઉપર બોમ્બ વિસ્ફોટ કર્યો હતો. એમાં એના હિરોશીમા અને નાગાસાકી નામના બે નાના નાના આપણા પોરબંદર, અમારા પોરબંદર જેવડા બે નગરો હતા, એની ઉપર બોમ્બ વિસ્ફોટ કર્યો ને એટલે ઝેરીલા શસ્ત્રો ફેંકાતા એની ઉપર. એની અસર આજ સુધી હજી એના જાપાનવાસીઓ ભોગવી રહ્યા છે. એટલો ઝેરીલો એ પદાર્થ હતો કે જેની કારણે આજ પણ એની જમીન બંજર છે. હિરોશીમા અને નાગાસાકી છે ત્યાં. આજે પણ ત્યાં બાળકો જન્મે છે, ખોટખાપણવાળાને કંઈક ને કંઈક ક્ષતિવાળા બાળક જન્મે છે.
આ જમીન ઉપર અસર થાય છે, હવામાં એની અસર થાય છે, અંતરિક્ષમાં એની અસર થાય છે, પર્યાવરણ ઉપર એની અસર થાય છે. એટલે હંમેશાને માટે યુદ્ધનું નિવારણ કરવું એ ખરેખર યોગ્ય છે. બાળકોને હું એ જ કહેતી હતી કે નાની ઉંમરથી આપણા મગજની અંદર કોઈ પણ વિષના વૃક્ષો વાવે તો ખરેખર આપણે એને મોટા કરવા નહીં, સત્ય સુધી પહોંચવું અને પછી જ કોઈ નિર્ણય લેવો, સીધે સીધું ઝઘડા કરવા નહીં. યુદ્ધ હંમેશાને માટે નુકસાનકારક જ છે. એ પછી અસ્ત્ર દ્વારા થતું હોય કે શસ્ત્ર દ્વારા થતું હોય, એ બંને ક્યારેય કોઈને સુખ આપ્યું નથી. જે મહાભારતની અંદર વિજેતાઓ પાંડવો રાજા, મહાન રાજા યુધિષ્ઠિર રાજ ન ભોગવી શક્યો તો આપણે શું ભોગવી શકીએ? આપણાઓને હરાવી અને આપણે ક્યારેય સુખી થતા નથી. જ્યારે આપણને એવું લાગે કે નથી બને એમ અને આનું પરિણામ સારું નહીં આવે, તો માર્ગ દઈ દેવો, હટી જવું, સમજી જવું, આ બેટર છે. એટલે જીવનની અંદર ક્યારેક અમુક નિર્ણયો છે ને એ આપણે આપણી બુદ્ધિનો ઉપયોગ કરી અને લઈએ તો જીવનમાં ઘણી બધી શાંતિ જળવાઈ જાય. કારણ કે પાંચ આંગળીઓ સરખી નથી, એ મનુષ્યના સ્વભાવ સરખા નથી. કોઈ માણસને તમે સમજાવવા જાઓ અને સમજે એ વાત ખોટી છે, એણે ખુદે નિર્ણય લઈ જ લીધો હોય. એટલે હવે આ યુગ કોઈને સમજાવવાનો કે સલાહ દેવાનો નથી, બધા સમજુ છે. આપણો નિર્ણય આપણે ખુદે લઈ લેવો પડે કે આપણે શું કરવાનું છે, બસ. એટલે પરમ શાંતિ, જીવો અને જીવવા દો. વસુધૈવ કુટુંબકમની ભાવનાથી આ વિશ્વ આખું આપણું છે, શાંતિથી રહીએ અને બીજાને પણ શાંતિથી રહેવા દઈએ. આવા જ મારા વિચારો. અને ક્લાસની અંદર હું આ જ રીતે ભણાવું છું. આ તમને જેમ મેં વિડીયો કીધો ને એમ વર્ગખંડની અંદર એ આ જ રીતે વિદ્યાર્થીઓને ભણાવું. એટલા શાંતિથી સાંભળતા હોય કે એની કોઈ વાત જવા દો અને મોજ પડી જાય. મેડમ કે એક તમારો તાસ આવે ને એમાં અમને આનંદ આવે, બાકી તો અમને ઘણીવાર નીંદર આવતી હોય. ઘણા ગણિત ન ફાવતું હોય ને એટલે મજા ન આવે, વિજ્ઞાન ન ગમતું હોય એટલે મજા ન આવે, ઇંગ્લિશ આપણી ભાષા નથી એટલે અડધું સમજાય ને અડધું ન સમજાય, અને બધી સ્ટોરીઓ ઘણા કહેતા ના હોય, અને મને આ ટેવ છે આ રીતે કહેવાની. તો આવા જ વિચારો સાથેના વિડીયોઝ જો તમને પણ ગમતા હોય તો વિડીયાને લાઈક કરજો અને મારો વિચાર કેવો લાગ્યો એ ચોક્કસ જણાવજો. અમારી બે ચેનલ છે, Joshnaben education અને RJ Odi, તો એ બંને વિડીયો જોજો અને ચોક્કસ કમેન્ટને લાઈક કરજો. આવજો, સીતારામ.